એને મને આ કૂતરો મને કરડી ગયો. અરે બાપ રે, આમ તો જો લોહી કાઢી નાખ્યું. હવે મારે શું કરવું?
આ એની મને ગામમાં હડકાયો કૂતરો થયો હે અને ગમે એમ કરીને પકડવો પડશે, નકર આખા ગામને સૂચી નાખશે. હાલો ઘાએ ઘા. એ કંકુમાં કેમ રોતા રોતા જાવ હો?
એ હું તને શું વાત કરું, ઓલો કૂતરો છે ને મને કરડી ગયો જો.
એ કંકુમાં ઈ હાદો કૂતરો હતો, ઈ હડકાયો હતો.
એ
એના વાયે મેં હવારના ધોડી હી.
તો હવે શું કરશું?
હવે એક કામ કરી, કંકુમાં નીના ઘરે લઈ જાવી.
હાલો.
એટલે બાબલા, એ બાબલા,
આ બોલો ને બાપા, શું કહો?
તારી માં ક્યાં કઈ દેખાતી નથી? તે
એ પાણી ભરવા ગયા છે મારા બા.
પાણી ભરવા ગઈ?
હા.
એની માને આ પાણી ભરીને ડોશી ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, હજી વાડીએ જ આવવાનું છે. હાલે આ બધા ગામના મારા ડોશીને કેમ લઈને આવે? શું થયું? એ આ શું થયું આને? આ રોવે છે કા?
એ ગગજા કાકા, તમારી ડોશીને હડકાયું કૂતરું કરડ્યું.
હે? અરે બાપરે, આમ તો જો અમારી ડોશીને હડકાયું કૂતરું કર્યું. હવે શું કરવું? ઉભા રહ્યો, હું જો ને ડોક્ટરને ફોન કરું અને હડકાયું કૂતરું કરડ્યું હે ને તે ચૌદ ઇન્જેક્શન લેવા જોઈએ છે. રહ્યો ફોન કરું.
એ કોઈને નથી ફોન કરવો, મને ઇન્જેક્શન થી લાગ્યા બીક, હું નથી લેવાની.
એ તારી માને ડોશી ઇન્જેક્શન લેવા પડી, તારો બાપ હડકાયું કૂતરું કહેવાય, નકર તને હડકવું ઉપડ ઉપડશે.
ના, નથી લેવું.
આમ તો જો
એ કંકુમાં લેવા પડે ઇન્જેક્શન.
ઓય તમારી મને મને શિખામણ દેવાની જરૂર નથી. હું એસી વરાની થઈ જાય કોઈ એક્સરસાઇઝ નથી લીધા. ઉપડો હાલો અહીંથી.
એ હાલો હાલો, આપણે હું
એ હરખાઈ થાય.
આ વિયો જાને.
એ ડોશી ઇન્જેક્શન લઈ લે, હું સાચું કઉ છું.
એ નથી લેવા, ભલે હું મરી જાઉં.
આમ તો જો કોઈના બાપનું નથી માનતી, એ તો હું અહીંયા બીજું શું હોય? આ તો એની મને વાળીએ ન તમારું.
અરે બાપરે, આ ડોશી આમ કા કરે હે? એ બબલા, તારે મને આમ જો, આ ડોશીને હડકવો ઉપડ્યો, આમ જો.
હા હા,
અરે બાપરે, હવે શું કરવું? ઓય, એક કામ કર, તું કાંઈ કા ગામને બોલાય જા, આને પકડવી જોઈશે, જા.
તે હારું હાલો બોલાવતો હું બાપા.
તારી માને ડોશી, આ બેજા બેજા, આ બેજા તારી માને. હેલમાં ગાય ગા ગામના આવે તો હારું.
એ ગામના એકદમ થોડો થોડો, એ માર બાને હડકવા ઉપડ્યો છે. એ ગામના એકદમ થોડો થોડો, એ માર બાને હડકવા ઉપડ્યો હે.
એ હું છું નો હોય.
હા હાલો એકદમ.
એ હાલો ગાય ઘા.
મને આ ગામના કેરે આવશે, જલ્દી આવે તો હારું. હવે તો આ ઝાલી નથી રહેતી.
એ ગગજા કાકા હું છું?
આમ તો આ ડોશીને હડકવો ઉપડ્યો, હવે શું કરવું? એ એક કામ કરો, આમ તો મારા ઘરમાં દોરડું પડ્યું છે, દોરડું લેતા વાન બાંધ દે. આ એક આ જાવ, આને પકડો. એ ગામના બાંધો, આને બાંધો, બાંધો બાંધો, હલવા ન દેતા, બાંધો. હવે શું કરવું?
એ ગગજા કાકા એક કામ કરો, ડોક્ટરને ફોન કરો.
હા, લે હું એને ફોન કરું. હાલો, આ ડોક્ટર સાહેબ, તમે કાંઈ કામ મારા ઘરે આવો, હું ગગજો બોલું છું, ઇમરજન્સી કેસ છે. હા હા, એ હા, સાહેબ આવે છે. એ ડોશી હલતી નહીં તું.
એટલે હડુ, આજ ભણવા કેમ નથી ગયો તું?
એ આજ રવિવાર હે.
એવું છે? હું જ્યારે જોઉં ત્યારે તું પણ ગામમાં જ રખડતો હોય. ભણવા જાજે, કઈ કામ આગળ આય, તાર બાપાનું નામ રોશન કર.
એ હો.
અમે જો હવે ત્યારે આંટા ઠોકી શું કરવું?
અહીં ઓલે કંકુ ડોશી ને ઘર ક્યાં હે તમારા ગામમાં?
ઈ તો આમ જ છે સામે.
હા, ઓલું દેખાય જ નહીં ને.
હા ઈ જ.
સારું હાલો.
પણ શું થયું ડોક્ટર સાહેબ?
હા, અહીંયા કોકને હડકાયું કૂતરું કરડ્યું હોય ને તો દવા દેવા જવાનું છે.
હા જાઓ જાઓ,
સારું હાલો.
આમાં ન થવું નહીં, આપણે અહીં બેહો ને તો ભણવા બીયો જજો, નક મારી સવી.
એ હો.
ઓય બાપા, મેઘા બાપા, હવે તો અમાર ડોશી જાયલી ન રહેતી, આ ડોક્ટર સાહેબ ક્યારે આવશે? આમ તો જો,
એ આને એક કામ કરો, હડકવા વધારે થઈ ગયો છે, કાંઠિયટ છાંટી અને હળગાવી દ્યો.
હે?
હા, જેને કરશે એને હડકવા હાલશે.
અરે બાપરે બાબલા, તો તારી માને આમ જો કાટલેટ છાટીને હરગાવીને મારવી જોઈશે, નકર તો આપણને બટકું ભરશે ને તો આપણને હડકવું પડશે. જા કાંઈ કા કાટલેટ નું ડબલું લેતો જા, આને પકડી રાખો. અરે બાપરે, આમ તો જો કેટલું બર કરે હે. તો તારી માને લાય કાંઈ કા કાટલેટ સાઈડ, કાટલેટ સાઈડ, તું સાઈડ સાઈડ કાંઈ કા સાઈડ હરકું સાઈડ ને આમ આમ સાઈડ. હવે બાકસની બિહારી મેં કાલ હરકાય હરકાય કાંઈ કા.
હે માખા જાવ તો આ શું કરો છો આને?
એ સાહેબ, અમાર ડોશી આમ જોવો હડકવો તાજો ઉપડી ગયો હે, અને હવે જો અમને કોઈ બટકું ભરે ને અમને હડકવો ઉપડે એ હાટું આમ જો આ કાટલેટ છાટીને હરગાવીને મારી હે.
આને મારી નાખવી હે.
હા, નકર સાહેબ બટકું અમને ભરે તમને હડકવાનું ઉપડે.
એ ગધાડા, તમે બધા કેવા હો હે? મારી રાતો જોવાય ને કાકા, હમણે બિચારીને મારી નાખે. હમણે જોવો, એક ઇન્જેક્શન મારું એટલે હરખું આવી જાય.
એક ઇન્જેક્શન.
એક ઇન્જેક્શનમાં ગાંડા રોકા મુવા બધાય.
અરે બાપરે,
હાથી ના રહ્યો ઘડીક.
આમ જોવો તો સાહેબ કેટલું બર કરે છે.
હા ભલે બાર કરે, હમણાં હરખું આવી જાય. પકડી રાખજો હો. ઘડીક રહ્યો, હમણાં હરખું આવી જાય. જોવો,
સાહેબ આ બોલતી કેમ નથી કાંઈ?
હરખું આવી ગયું એટલે હમણાં બોલશે.
હે
ડોશમાં એ
ઓય, આ મને બાંધી છે કા?
જોવો,
એટલે આને અમાર ડોશીને હરખો આવી ગયો.
મને શું થયું તું?
તને તારી માને હરકાયું કૂતરું નતું કરડ્યું એટલે હડકવો ઉપડ્યો તો.
હે
હા
આ ના બાજાઓ, તમને વાત કરું. એ તો હું કયો કે આવી ગયો ને આ બધા એમ જોવો, આ કાટલેટ છાંટીને તમને મારી નાખે.
તારી મને ડોહા
ઓય બાપા,
મારા રોયા
હા એ બધું હવે જવા દો અને મારી ફી લાવો પાંચસો રૂપિયા. હાલો.
સાહેબ પાંચસો રૂપિયા
હા પાંચસો રૂપિયા.
દઈ દે અને ગામડા મને મારી નાખે.
દવસો દવસો.
એ તો હું પહોંચી ગયો અને ગમ થાય મારી નાખ્યા. અને આમ જો, હવે આ ગામમાં કોઈને આવું થાય ને તો મને ફોન કરજો, મારી ન નાખતા.
હાલો, હા વાંધો નહીં સાહેબ.
ઠીક, સારું હાલો હું જાઉં હો.
હા
હાલો આપણે. એ આ તમારો છોકરો થરગાવતો તો.
તારી મને
હાલો.
હશે હવે ડોશી, હવે તને હરખું આવી ગયું
લે હા હાથતો ને મને.
હશે હવે તો. બે આમ જતો હાલ બાપલા, હવે હાલ.